છેલ્લા સત્યાવીસ વર્ષથી રાજકોટ જિલ્લાનું લોધિકા ગામ અને એનો ઢોલરા ગામે અમારું વૃદ્ધાશ્રમ દીકરાનું ઘર ચાલે છે. એમના નેજા હેઠળ અસંખ્ય પ્રવૃત્તિઓ થાય છે, જેમાં સામાજિક પ્રવૃત્તિ હોય, સાંસ્કૃતિક પ્રવૃત્તિ હોય, રચનાત્મક અને શૈક્ષણિક હોય કે માનવતાવાદી પ્રવૃત્તિ હોય, આવી દરેક પ્રવૃત્તિઓ છેલ્લા સત્યાવીસ વર્ષથી થાય છે. જેમાંની મુખ્ય પ્રવૃત્તિ છેલ્લા આઠ વર્ષથી જેમને પિતાની છત્રછાયા ગુમાવી છે અથવા માતા પિતાની છત્રછાયા છાયા ગુમાવી છે, એની વાલસોઈ દીકરીઓના જીવનમાં રંગ પૂરવાનું એક ભગીરથ કાર્ય દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ કરે છે. વહાલુડીના વિવાહ શીર્ષક હેઠળ યોજાતો આ કાર્યક્રમ અમારો આઠમો પ્રસંગ છે. મને કહેતા એટલા માટે આનંદ થાય છે કે અત્યાર સુધીમાં એકસો નેવ્યાસી દીકરીઓના જીવનમાં રંગ પૂરવાનું, એમના મોટા ભાઈ બનવાનું, એમના પિતા બનવાનું સૌભાગ્ય મારા સહિતના તમામ મિત્રોને મળ્યું છે. આજે અમારા પરિવારની દીકરીઓ પોતાના સંસારની અંદર પગ માંડવા જઈ રહી છે ત્યારે એને સમૃદ્ધ કરિયાવર આપીને અહીંથી અમે વિદાય કરવાના છે. લગભગ બસો પચાસથી વધુ વસ્તીઓ અને પચાસ હજાર રૂપિયાની ફિક્સ ડિપોઝિટ સાથે અમે દીકરીઓને લાગણી સભર વિદાય આપવાના છીએ. આ માટે હું રાજકોટની સુખી સંપન્ન પરિવારના તમામ દાતાઓને નતમસ્તકે વંદન કરીશ, એના પ્રત્યે કૃતજ્ઞતાની લાગણી પણ વ્યક્ત કરીશ અને આવા કાર્યમાં અમને ઈશ્વરની શક્તિ મળે એવા આશીર્વાદ પણ માગીશ. આજે પચીસ દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહી છે અને એનો યાજમાન પ્રસંગ આપ જોઈ રહ્યા છો, પણ પહેલા થોડી જ વારમાં હમણાં શરૂ થવા.
વાત કરું કે આજથી બે મહિના પહેલાં જ્યારે અમે લોકોએ જ્યારે ફોર્મ ભરેલું ત્યારે એમ હતું કે ચલો કંઈક હશે, વાલુડીના વિવાહ બીજા સમૂહ લગ્ન જેવા હશે, પણ અમે એકદમ ખોટા પડ્યા છીએ. પછી આફ્ટર વન મંથ અમારા લોકોનું સિલેક્શન થાય છે, મીટિંગ્સમાં બોલાવે છે, ત્યારે એ લોકોને ખબર પડે છે કે દીકરીથી વિશેષ આ, એમાં બી સ્પેશિયલી જેને ફાધર નથી, મધર નથી, મધર ફાધર બંને નથી, એ લોકોને સ્પેશિયલી દીકરીથી વિશેષ પોતાની દીકરી સમજીને રાખે છે, એક એક વસ્તુ પૂરી પાડે છે. કાંઈ પણ વસ્તુની દીકરીની માંગ હોય છે એ લોકો ફટ પૂરી કરે છે. પાનેતરથી લઈને ઘરચોળું છે કે પાનેતર વગેરે છે કે પછી નેકલેસ વગેરેની વાત કરીએ તો ઓલ ઓવર વસ્તુ પરફેક્ટ છે. પછી આયોજકની વાત કરીએ કે તમે જોઈ શકો છો એ લોકોનું વ્યવસ્થા બી બહુ જ મસ્ત. મારે ફાધર નથી, ચૌદ વર્ષથી મારે ફાધર, એમને કિડનીમાં પ્રોબ્લેમ હતી એટલે કિડનીની બીમારી નથી થવા દીધા કે લાઈક મારે ફાધર નથી. મારા મમ્મી રસોઈ કરવા જાય છે અને મેં સલોનમાં જાઉં.
આયોજન અને સંપૂર્ણ વ્યવસ્થા એવી રીતના છે કે જ્યારે અમને લાગતું જ નથી કે આ ઘર ઘરનો પ્રસંગ છે, એવી રીતના જ આ લોકો ડેકોરેશન ને બધી વ્યવસ્થા સારી રીતના એવી વ્યવસ્થા કરી છે કે બધું એકદમ પરફેક્ટ છે. અમને લાગતું જ નથી કે અમે બહારથી આવ્યા છે, મમ્મી પપ્પા વગરના છે, પણ એવું લાગતું નથી કે અહીંયા એવું અંદરથી ફીલ નથી થતું કે અમે એવું અંદરથી ફીલ નથી થતું કે પરિવારની જેમ જ રાખે છે. ના કરી શકે આટલું મોટું આયોજન. આજે મારું સપનું પૂરું થઈ ગયું છે અને સારી રીતની બધી રસમ વ્યવસ્થિત કરે છે અને સેવા બી એટલી જ કરે છે. મહેંદીની રસમ થઈ છે, બધી પગલા અમારા ત્યાં કર્યા હતા. બહુ સારી રીતે વ્યવસ્થા. પૂરા ડ્રીમ પૂરું થઈ ગયું અમારે. આયોજકોને એટલું જ કહીશ કે તમે લોકોએ ખૂબ ખૂબ સરસ અમારું ધ્યાન રાખ્યું છે અને ખૂબ ખુશ અમે બહુ અમે લોકો ખૂબ બહુ ખુશ.